તળાજા શહેરમાં ભીડભંજન મહાદેવ મંદિર સહિતના વિવિધ શિવ મંદિર અને શરમાળિયા દાદાના મંદિર ખાતે નાગપંચમીની ઉજવણી કરવામાં આવી. નાગપાંચમના દિવસે નાગદેવતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ દિવસે નાગદેવતાની પ્રતિમાને દૂધ ચડાવવામાં આવે છે. આ સાથે ભગવાન શિવની પણ પૂજા કરવામાં આવે છે. શિવજીના ગળામાં સર્પ ધારણ કરેલો છે, તેથી શિવજીની પૂજાથી કાળ સર્પદોષમાંથી મુક્તિ મળે છે. અનેક જગ્યાએ આ દિવસે જીવિત સાપને પણ દૂધ પીવડાવવાની પ્રથા છે. નાગપંચમીના દિવસે અનેક લોકો પોતાના ઘરના મુખ્ય દ્વાર પર નાગદેવતાનું ચિત્ર બનાવીને તેમની પૂજા કરે છે. તેવી જ રીતે આજે નાગપંચમીના તહેવારને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તળાજા શહેરમાં ભીડભંજન મહાદેવ મંદિર સહિતના દરેક શિવ મંદિર ખાતે તેમજ સરમાળિયા દાદાના મંદિર ખાતે મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવે છે અને નાગપંચમી તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આશુતોષ અન્નક્ષેત્રના સ્થાપક પૂજ્ય ભારદ્વાજ બાપુ દ્વારા નાગપંચમીને લઈ પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
શિવ શિવ. હું શિવકથાકાર ભારદ્વાજ બાપુ. આજે નાગપાંચમ. સ્વયંભૂ શ્રી ભીડભંજન મહાદેવમાં વર્ષોથી અહીંયા નાગપાંચમમાં તળાજાનું તો માણસ બધું આવે જ છે, કેમ કે અતિ પ્રાચીન મંદિર છે. પણ આજુબાજુના ગામડાના લોકો પણ અહીંયા શ્રીફળ વધેરવા આવે છે, કુલેર ધરવા આવે છે. ટૂંકમાં ખૂબ અહીંનું શરમાઈ દાદાની દેરીનું મહત્ત્વ છે. સાહેબ, શિવ એટલે કલ્યાણ. પવિત્ર શ્રાવણ મહિનો ચાલે છે, આપણે મંદિરે જવું જોઈએ, પણ એક એવું કામ કરવું જોઈએ કે બીજાનું કલ્યાણ થાય સાહેબ, કેમ કે શિવ રાજી તો જ થાય જો તમે બીજાનું કલ્યાણ કરો. તો આ પવિત્ર શ્રાવણ મહિનામાં ખૂબ શિવ ભક્તિ કરો અને બીજાનું કલ્યાણ પણ કરો એવી પ્રાર્થના છે. શિવ શિવ.